નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારી મહાનગરપાલિકાનું નવીનતમ નજરાણું, રસ્તામાં ખાડો કે ખાડામાં રસ્તો એ તમે નક્કી કરો એ પ્રકારની સુવિધા આપવામાં આવી રહી છે નવસારીની જનતાને. અને એ પણ કયા માર્ગે? સુરતથી નવસારી આવતા મુખ્ય માર્ગ પર અને ટાટા સ્કૂલથી ટાવર આવતો આ માર્ગ છે. અને જ્યાં તમે જોઈ શકો છો કે લોકો સુરતથી આવે ત્યારે આ રસ્તાથી સિટીમાં પ્રવેશ કરે છે અને તેઓને આવા રસ્તાઓ મળે છે, એટલે કે નવસારીનું નાક કપાય તેવા રસ્તાઓ નવસારી મહાનગરપાલિકા અત્યારે હાલમાં લોકોને અર્પણ કરી રહી છે. અને આવા રસ્તાઓમાં લોકો જઈ અને નવસારી મહાનગરપાલિકાને શું કહેતા હશે તે તો મારો રામ જાણે.
વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન બત્રીસ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન ત્રેવીસ પોઈન્ટ આઠ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે બાણું ટકા તો સાંજે બોતેર ટકા રહ્યું હતું. હવાની ગતિ એક પોઈન્ટ નવ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અહિંસાથી એકતા સુધી કાર્યક્રમ અંતર્ગત જેલના બંદીવાન ભાઈ બહેનો માટે મહિના સુધી યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ નવસારી દ્વારા ગાંધી જયંતિના ઉપક્રમે સબજેલમાં બંદીવાન ભાઈ બહેનો અને જેલ સ્ટાફ માટે અહિંસાથી એકતા સુધી પહોંચવા તમામ ચારસો પચાસ બંદીવાન તેમજ પચીસ જેલ સ્ટાફના તમામને યોગ દ્વારા અહિંસા અને એકતા સુધીની સફરે લઈ જવાની શરૂઆત કરવામાં આવી, જેમાં બીજી ઓક્ટોબરથી લઈ એકત્રીસ ઓક્ટોબર સુધી તમામ ભાગ લેનારને યોગ પ્રાણાયામ દ્વારા સ્વસ્થ અને સમાજને ઉપયોગી થાય તેવી ભાવના સાથે મેડિટેશન કરાવવામાં આવશે. નવસારીના ચીખલી વાંસદા તાલુકામાં પવનના ભારે તોફાનથી સોલાર પેનલોને નુકસાન, લાખોના ખર્ચે લગાવાયેલ પેનલો તૂટી જતા વળતરની માંગ કરાઈ. નવસારી જિલ્લાના ચીખલી વાંસદા તાલુકામાં ગત સત્તાવીસમી સપ્ટેમ્બરના રોજ ભારે તોફાની પવન ફૂંકાયો હતો. પવનના આ તોફાનને લઈને ચીખલી વાંસદા પંથકમાં વ્યાપક નુકસાન થયું હતું. આ પવનમાં તોફાનમાં અનેક કાચા મકાનો ધરાશયી થયા હતા, કેટલાક ઘરોના છાપરા ઉડી ગયા હતા. પવનના તોફાનમાં થયેલ નુકસાનનો સર્વે કરી સરકાર દ્વારા નુકસાનનું વળતર ચૂકવવાની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે આ તોફાનમાં પવનમાં લોકોના પાકા મકાનો પર લગાવાયેલ લાખોની કિંમતની સોનાર સોલાર પેનલોને પણ મોટું નુકસાન થયું છે, જેનાથી અસરગ્રસ્ત થયેલા પરિવારો દ્વારા પણ સરકાર પાસે આ નુકસાનના યોગ્ય વળતરની માંગણી કરવામાં આવી છે.
નવસારી ફાયર બ્રિગેડની ટીમે અડધો કલાકમાં બે કોલ એટેન્ડ કર્યા. નવસારી ફાયર બ્રિગેડની ટીમે માત્ર અડધા કલાકમાં બે કોલ પર ત્વરિત પ્રભાવ આપી ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવી પોતાની સતર્કતાનો પરિચય આપ્યો હતો. જેમાં પ્રથમ બનાવમાં બાજપેયી ગાર્ડન નજીક આવેલ એક કારમાં અચાનક લાગેલી આગ અંગેનો કોલ મળતા ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી આગને કાબૂમાં લીધી હતી. આ આગમાં ગાડીનો આગળનો ભાગ સળગીને ખાખ થઈ ગયો હતો, પરંતુ સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જ્યારે બીજા બનાવમાં પ્રાંત કચેરીના પાછળના ભાગે વીજળીનો તણખો ઝરવાની ઘટના બનતા નવસારીના અટલ બિહારી વાજપેયી ગાર્ડન પાસે એક ફોર્ડ ફિગો કારમાં અચાનક આગ લાગતા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. બીજી બાજુ પ્રાંત કચેરીની પાછળના ભાગે સ્પાર્ક થવાની ઘટના બની. આ અંગે જાણકારી મળતા ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી સ્થિતિને કાબૂમાં લીધી હતી. બિલીમોરાની તલોદ ગ્રામ પંચાયતમાં ખુલ્લી ગટર, રસ્તા પરથી અવરજવર કરનારાઓ માટે જોખમી, લોકોના આરોગ્ય માટે પણ જોખમ. બિલીમોરાને અડીને આવેલ તલોદ ગ્રામ પંચાયતની હદમાં આવેલ શાળા નજીકની ખુલ્લી ગટરને લઈને લોકો અને શાળામાં આવતા બાળકો આરોગ્ય માટે જોખમ ઊભું થવા પામ્યું છે. આ આ રસ્તા પરથી અવરજવર કરનારા રાહદારીઓ તેમજ વાહન ચાલકો માટે પણ આ ખુલ્લી ગટર જોખમરૂપ બની રહી છે. આ ખુલ્લી ગટરની સાફ સફાઈ કરી તેને ઉપરથી બંધ કરવામાં આવે તેવી માંગણી સ્થાનિકો દ્વારા થઈ રહી હોવા છતાં તંત્રએ આ અંગે ઉદાસીનતા દાખવી રહ્યું હોય એવા આક્ષેપો સ્થાનિકો દ્વારા થઈ રહ્યા છે. પાટી ડોલવણ મુખ્ય શાળાના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ગણવેશ ભેટ ધરતું રેઇનબો ગ્રુપ ધરમપુર. સિંધઈ ગામમાં તાજેતરમાં વાવાઝોડાગ્રસ્તને મદદરૂપ થવા ધરમપુરની શૈક્ષણિક સેવા કરતું રેઇનબો ગ્રુપ સિંધઈના શિક્ષક દલપતભાઈ નાયકા સાથે મુલાકાત થતા તેમની શાળાના વિદ્યાર્થીઓને જરૂરિયાત સંદર્ભે ચર્ચા કરતા પાટી મુખ્ય શાળા તાલુકા ડોલવણના દુટાડા ફળિયાના નવથી બાર ધોરણના કેટલાક વિદ્યાર્થીઓને ગણવેશની જરૂરિયાત જણાતા રેઇનબો ગ્રુપના સભ્યોએ તરત જ ગણવેશ માટે હા પાડી જે ખર્ચ થાય તે આપવાની વાત કરી હતી. મહાત્મા ગાંધી જયંતિના દિને શાળાના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને અંકિતભાઈ પટેલ, મિત્યાંગ, જયેશ પવાર, જયેશ ધર્મેશ નાયક, જિગ્નેશભાઈ નાયકા, નવીનભાઈ પ્રજાપતિ વગેરેના હસ્તે ગણવેશ પૂરા પાડવામાં આવતા નાનકડી ભેટથી વિદ્યાર્થીઓમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ હતી.
નવસારીમાં કારમાં આગ લાગવાને પગલે વાહનનો આગળનો ભાગ સળગી ગયો. નવસારીમાં પારસી હોસ્પિટલ સામેના રોડ પર આવેલ અટલ બિહારી વાજપેયી ગાર્ડન નજીક એક કારમાં અચાનક આગ લાગતા આ વિસ્તારમાં અફરાતફરી ફેલાઈ ગઈ હતી. આ અંગે મળતી માહિતી મુજબ વાજપેયી ગાર્ડન નજીક એક ફોર્ડ ફિગો કારના એન્જિનમાં અચાનક આગ લાગતા તેમનો કારનો આગળનો ભાગ સળગીને ખાખ થઈ ગયો હતો. વાજપેયી ગાર્ડન નજીક આવેલ શોપિંગ સેન્ટરના વેપારીઓએ તાત્કાલિક તેમના ફાયર એક્ઝિક્યુટર સહિત આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગ કાબૂમાં આવી ન હતી અને વધુ ફેલાઈ હતી. આ અંગે નવસારી મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડ વિભાગને જાણ કરાતા ફાયર બ્રિગેડની ટીમે સ્થળ પર પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો હતો. Mahatma Gandhi Institute of Technical Education ખાતે વિકાસ સપ્તાહની ઉજવણી થઈ. કાર્યક્રમની શરૂઆત ગાંધી એન્જિનિયરિંગ કોલેજના એકેડેમિક ડાયરેક્ટર ડોક્ટર પ્રિતેશ માકડના આવકાર પ્રવચનથી થઈ. આચાર્ય ગૌરંગભાઈ પટેલે ઉપસ્થિત સર્વે મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સર્વે યુવાનોએ વિકાસ પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી તથા વિકાસ આધારિત ઓનલાઈન ક્વિઝનું પણ આયોજન થયું હતું, જેમાં ઉપસ્થિત તમામ યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમનું ઉત્કૃષ્ટ આયોજનની જહેમત પ્રાંત યુવા વિકાસ અધિકારી અંજુબેન પરમાર, ગાંધી એન્જિનિયરિંગ કોલેજના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ પ્રાધ્યાપકો વગેરે ઉઠાવી હતી. ઋણ સ્વીકાર આચાર્ય ગૌરંગભાઈ પટેલે કર્યો હતો. ભારે વરસાદને પગલે મરચાનો પાક મહદઅંશે નિષ્ફળ, મરચાના ભાવો પણ ઘટી જતા ખેડૂતોને આર્થિક નુકસાન. દક્ષિણ ગુજરાતમાં નવસારી જિલ્લાના ખેરગામ એપીએમસી લીલા મરચાનું સૌથી મોટું માર્કેટ યાર્ડ ગણાય છે. ખેરગામ એપીએમસીમાં મરચા ઠલવાતા ખેડૂતોની હાલત ચાલુ વર્ષે કફોડી બની ચૂકી છે. ભારે વરસાદને પગલે મરચાના પાકમાં પણ ભારે નુકસાન થવા સાથે પાકની ગુણવત્તા પણ બગડતા ખેડૂતો જથ્થાબંધ મરચાના ભાવમાં પણ ભારે ઘટાડો નોંધાયો છે. ગત વર્ષે મરચા ઉગાડતા ખેડૂતોને એક મણ મરચાનો ભાવ રૂપિયા બે હજાર સુધી મળતો હતો, જેની સામે ચાલુ વર્ષે તેમને પ્રતિ મણ માત્ર આઠસો જેટલો ભાવ મળી રહ્યો છે, જેને લઈને ખેડૂતોએ ભારે આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેરગામ એપીએમસીમાંથી ઉચ્ચ ગુણવત્તાયુક્ત મરચા મહારાષ્ટ્ર, એમપી, રાજસ્થાન જેવા પાડોશી રાજ્યોમાં પણ મોટા પ્રમાણમાં જાય છે. આ મરચાનો રંગ, આકાર અને સ્વાદ વધુ સારો હોવાથી તેની માંગ પણ વધારે રહે છે. દક્ષિણ ગુજરાતના ઘણા ખેડૂતો તેમના મરચા ખેરગામ માર્કેટમાં વેચવા માટે આવે છે, પરંતુ આ વર્ષે થયેલ ભારે વરસાદને ખેડૂતોને રડતા કરી દીધા છે. જલાલપોર તાલુકાના મહુવર ગામ ખાતે વિકાસ રથને આવકારતા ગ્રામજનો. ભારત વિકાસ પ્રતિજ્ઞા લઈ રાષ્ટ્રના સર્વાંગી વિકાસમાં યોગદાન આપવા સંકલ્પ કરતા મહુવર ગ્રામવાસીઓ. મહાનુભાવો દ્વારા લોકોને સરકારી સેવા અને યોજનાઓની જાણકારી મેળવી લાભ મેળવવા આહવાન કરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સુશાસનના ચોવીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે તારીખ સાતથી પંદર ઓક્ટોબર દરમિયાન રાજ્યભરમાં વિકાસ સપ્તાહની શરૂઆત થઈ છે. આ ઉજવણીના બીજા દિવસે નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના મહુવર ગામ ખાતે જલાલપોર તાલુકાના પ્રમુખ નીલમબેન પટેલના અધ્યક્ષ સ્થાને વિકાસ સપ્તાહ બે હજાર પચીસ કાર્યક્રમ ઉજવાયો હતો. આ પ્રસંગે નવસારીથી પ્રસ્થાન કરાયેલ વિકાસ રથ મહુવર ગામે પહોંચતા ગ્રામજનો દ્વારા તેનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
ચીખલી તાલુકાના માંડવખડક ગામના યુવાને ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. ચીખલી તાલુકાના માંડવખડક ગામે ડુંગરપાડા ફળિયામાં રહેતા અમિતભાઈ ગજુભાઈ નામના યુવાને ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી લેતા તેમના આત્મહત્યાના કારણોને લઈને ગામમાં અનેક તર્કવિતર્ક થઈ રહ્યા છે. અમિતભાઈ વાંસદા સ્થિત રઘુવંશી ઓટો એજન્સીમાં નોકરી કરતા હતા. તેમના પરિવારમાં પત્ની અને બે બાળકો છે. અમિતભાઈએ એકાએક આત્મહત્યા કરી લેતા તેમના બે બાળકોએ પિતાની છત્રછાયા ગુમાવી હતી. તેમની આત્મહત્યા અંગે તરે તરેના તર્ક વિતર્ક થઈ રહ્યા છે. સ્થાનિકોમાં થતી ચર્ચા મુજબ એજન્સી દ્વારા પૈસા અંગે કરાતા દબાણને લઈને અમિતભાઈએ આ આત્યંતિક પગલું ભર્યું હતું. સ્થાનિકોમાં થઈ રહેલ ચર્ચા મુજબ રઘુવંશી એજન્સી દ્વારા અમિતભાઈ પર પૈસા આપવા માટે દબાણ થઈ રહ્યું હતું. સાથે જ અખબારમાં છપાયેલ અહેવાલથી પણ તેમને બદનામ કરાયા હતા, જેને લઈને અપમાનિત થઈ હતાશામાં ગરક થઈ ગયેલા અમિતભાઈએ પોતાનું જીવન ટૂંકાવી લેવા જેવું આત્યંતિક પગલું ભર્યું હતું. જોકે આ ઘટનાની સત્યતા તો પોલીસ તપાસ થાય તો જ બહાર આવશે એવી લોકચર્ચા થઈ રહી છે. વિકાસ સપ્તાહ અંતર્ગત પરેશભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ કાર્યક્રમ યોજાયો. વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી નિમિત્તે શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેના અનુસંધાને જિલ્લા કક્ષાએ નવસારી જિલ્લા રોજગાર વિનિમય કચેરી અને આઈટીઆઈ બિલીમોરાના સંયુક્ત ઉપક્રમે રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ કાર્યક્રમનું આયોજન નવસારીના લીલાવતી નાનુશેઠ સાંસ્કૃતિક ભવન, સ્વપ્નલોક સોસાયટી, કાલિયાવાડી ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને તથા ધારાસભ્ય નરેશભાઈ પટેલ અને રાકેશભાઈ દેસાઈ સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો.
નવસારીના જમાલપુર વિસ્તારમાં મીરાનગર સોસાયટીના પ્રવેશદ્વાર પર પથ્થરના ઢગલા નાખી દેવાતા સોસાયટીના રહીશોમાં રોષ. પ્રવેશદ્વાર પર જ પથ્થરોના કારણે સોસાયટીમાં વાહનો પ્રવેશી શકતા નથી. નવસારી ગણદેવી રોડ પર જમાલપુર વિસ્તારમાં આવેલ મીરાનગર સોસાયટીના પ્રવેશદ્વાર પર કોઈક દ્વારા પથ્થરનો ઢગલો કરી દેવાતા સોસાયટીમાં અવરજવર કરતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. છેલ્લા કેટલાક દિવસોથી પ્રવેશદ્વાર પર નખાયેલા પથ્થરોના ઢગને લઈને ઊભી થયેલી અણધારી સમસ્યા સોસાયટીના રહીશો માટે માથાના દુખાવા સમાન બની રહી છે. મીરાનગર સોસાયટીના મુખ્ય પ્રવેશદ્વાર પર કોઈક અજાણ્યા તત્વો દ્વારા મોટા પથ્થરોનો ઢગ કરી દેવાયો હતો, જેને લઈને સોસાયટીમાં મોટા વાહનો તો ઠીક, ટુ વ્હીલરો પણ પ્રવેશી શકતા નથી. આ પથ્થરોનો ઢગ સોસાયટીના પાર્કિંગ એરિયામાં દાખલ થવાના સ્થળે જ મુકાયા હોવાથી સોસાયટીના રહીશોએ પોતાના વાહનો દૂર મૂકીને ચાલીને અવરજવર કરવાની ફરજ પડી રહી છે. કામધેનુ યુનિવર્સિટી અને નવસારી કૃષિ યુનિવર્સિટી વચ્ચે સમજૂતી કરાર પર હસ્તાક્ષર. કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગર અને નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારી વચ્ચે તારીખ સાત ઓક્ટોબર બે હજાર પચીસના રોજ કુલપતિ, નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારીના કોન્ફરન્સ હોલ ખાતે એક સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ કરારમાં ડોક્ટર પીએચ ટાંક, કુલપતિ, કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગર અને ડોક્ટર ઝેડપી પટેલ, કુલપતિ, નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારીના દૂરંદેશી નેતૃત્વ હેઠળ ઔપચારિક રીતે અમલમાં મૂકવામાં આવ્યો હતો. આ સમજૂતી કરારનો મુખ્ય ઉદ્દેશ્ય કામધેનુ યુનિવર્સિટી અને નવસારી કૃષિ યુનિવર્સિટી વચ્ચે શિક્ષણ, સંશોધન અને વિસ્તરણના ક્ષેત્રોમાં ગતિશીલ સહયોગને પ્રોત્સાહન આપવા માટેનો છે. જલાલપુર તાલુકાના માંગરોળ ગામમાં ઉમળકાભેર વિકાસ રથનું સ્વાગત કરાયું. નવસારી જિલ્લાના ગ્રામ્ય પંથકમાં પંદર ઓક્ટોબર સુધી વિકાસ રથ પરિભ્રમણ કરશે. વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત નવસારી જિલ્લાના ગ્રામ્ય પંથકમાં તારીખ સાત ઓક્ટોબર પંદર ઓક્ટોબર સુધી વિકાસ રથ પરિભ્રમણ કરશે, ત્યારે વિકાસ સપ્તાહના બીજા દિવસે આઠ ઓક્ટોબરના રોજ જલાલપુર તાલુકાના માંગરોળ ગામે વિકાસ રથનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જલાલપુર તાલુકાના માંગરોળ ગામે ગ્રામજનો દ્વારા વિકાસ રથને વધાવી લીધો હતો. ગ્રામજનોએ કુમકુમ તિલક અને ફૂલોના હારથી રથને આવકાર્યો હતો. કાર્યક્રમમાં આંગણવાડીના કાર્યકર ઉપરાંત સ્થાનિક ભાઈ બહેનો અને વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત સૌ નાગરિકોએ વિવિધ યોજનાની ક્વિકી ફિલ્મ નિહાળવા સાથે ભારત વિકાસની પ્રતિજ્ઞા લઈ દેશના સર્વાંગી વિકાસ તથા ભારતના જવાબદાર નાગરિક તરીકે રાષ્ટ્ર પ્રથમના મંત્રને જીવન મંત્ર બનાવવા પ્રતિજ્ઞાબદ્ધ થયા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।